નમસ્કાર મિત્રો, વાત કરીશું ઓગસ્ટ 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો ઓગસ્ટ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે અને આ પ્રભાવથી તમારા જીવનમાં શું નવીનતાઓ આવશે, તમારા કામની મહેનતનું તમને કેટલું ફળ મળશે, નોકરી કરતા જાતકોને કેવું રહેશે, તો વ્યાપારીઓ માટે કેવું રહેશે, પારિવારિક જીવનમાં શું થશે, તો સાથે સાથે અંગત સંબંધોનું કેવું રહેશે, તમારું સ્વાસ્થ્યમાં શું તફાવત થવાના છે, આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણી લો કે તમારા માટે કેવો રહેશે ઓગસ્ટ 2024નો આવનારો માસ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનાના પૂર્વાર્ધમાં બહુ અનુકૂળ રહેશે, પરંતુ ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ માટે તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે પરિસ્થિતિઓમાં પરિવર્તન તમને નિરાશ કરી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારે તમારા સ્વાસ્થ્ય વિશે થોડું ધ્યાન રાખવાની જરૂરત પડશે, કારણ કે સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જ્યાં સુધી તમારી કારકિર્દીની વાત કરવામાં આવે તો તમને તમારી નોકરીમાં સારા પરિણામો મળશે અને તમે તમારી મહેનતથી સારી રીતે તમારી છાપ બતાવી શકશો. પરંતુ મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન નોકરીમાં પરિવર્તનની અપેક્ષા છે. જો તમે તમારી નોકરી બદલવા માંગો છો તો તમે આ સમય દરમિયાન તે કરી શકો છો. વ્યવસાય કરનારા લોકો મહિનાના પહેલા ભાગમાં ખૂબ જ સાનુકૂળ પરિણામ મળશે અને વેપારમાં વૃદ્ધિની શક્યતાઓ રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ મહિનો સારો છે. મહિનાની શરૂઆતમાં તમે તમારા અભ્યાસને યોગ્ય ગતિએ જાળવી રાખશો અને તેમાંથી તમને સારા પરિણામ પણ મળશે. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો તમારા માટે સાનુકૂળ પરિણામ લઈ અને આવવાનો છે. દસમા ઘરના સ્વામી મંગળ મહારાજ ચોથા ભાવમાં વિરાજશે અને દેવગુરુ સાથે દસમા ભાવમાં દૃષ્ટિ કરશે, જેમાં કાર્યસ્થળમાં સારી સ્થિતિ રહેશે, તમારા કામમાં તાકાત આવશે, તમારું વર્ચસ્વ વધશે અને તમારી કામની પ્રશંસા પણ થશે. તમે જે કામ કરશો તમે તેને તાકાતથી કરશો અને જેનાથી નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત થશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી ખુશ જણાશે અને તમને કોઈ રીતે પુરસ્કાર આપી શકે છે. 26 ઓગસ્ટથી મંગળ પાંચમા ભાવમાં જશે, જે દસમા ઘરથી આઠમું સ્થાન છે. તો આ સાથે તમને નોકરી બદલવામાં થોડી સફળતા મળી શકે છે. હવે વાત કરીએ આ વિડીયોમાં જેમના નામના અક્ષરો છે દ, ચ, જ, થ, મીન રાશિના જાતકોની. આ મહિનો મીન રાશિના લોકો માટે ઘણી રીતે સાવધાની રાખવાવાળો મહિનો બનવાનો છે. આખા મહિના દરમિયાન શનિ મહારાજ તમારા 12મા ભાવમાં વક્રી સ્થિતિમાં રહેશે, જેના કારણે તમારે તમારા સ્વાસ્થ્ય અને તમારા ખર્ચ પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. આ બંને એવા ક્ષેત્રો હશે જે તમને ચિંતાનું કારણ બની શકે છે. આ સિવાય આખા મહિના દરમિયાન તમારી રાશિમાં રાહુ મહારાજની ઉપસ્થિતિ તમને નિશ્ચિત સ્વભાવના વ્યક્તિ બનાવશે, જેના કારણે તમે આ સમસ્યાઓ જાતે જ ઉકેલી શકશો. બિનજરૂરી ખર્ચ અને ખોટી રીતે ખાવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને તમારી આર્થિક સ્થિતિને પણ અસર કરી શકે છે. તેથી તમારે સાવચેત રહેવું પડશે. જો કે વિદેશ જવાની શક્યતા નકારી શકાતી નથી. નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવી પડશે. દેવગુરુની કૃપાથી આવકમાં વધારો થશે. તમારે તમારા કાર્યસ્થળમાં સાવધાની સાથે આગળ વધવું પડશે. જો કે તમારા સાથીદારો તમને સંપૂર્ણ સહયોગ આપશે અને તેના કારણે તમારું મનોબળ વધશે, જે કાર્યસ્થળમાં તમારી સ્થિતિને સુધારો કરાવશે. વેપાર કરતા લોકોને કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. મહિનાની શરૂઆતમાં પ્રેમ સંબંધોમાં થોડી કડવાહટ આવી શકે છે. કરિયરની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી દેવગુરુ મંગળ મહારાજની સાથે ત્રીજા ભાવમાં વિરાજેલા છે, જેનાથી તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આ પરિસ્થિતિને કારણે તમે તમારા કાર્યસ્થળ પર તમારું કાર્ય સમયસર અને યોગ્ય રીતે પૂર્ણ કરી શકશો. તમને તમારા કાર્યસ્થળ પર સહકર્મીઓ તરફથી સમાન સહયોગ પણ મળતો રહેશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓગસ્ટ 2024 આવનારો શ્રાવણ માસ તમારા માટે કંઈક આવો બની શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.